Bhavnagar શહેરમાં મહાનગરપાલિકા અને રેલવે વિભાગ જાહેર રસ્તા મુદ્દે આમને સામને આવી ગયું હોય તેવી સ્થિતિ છે. વિફરેલા મહાનગરપાલિકા કમિશનરે રેલવે વિભાગ સામે બુલડોઝર સ્ટ્રાઇક શરૂ કરીને છુક છુક ગાડીના તંત્રને સ્તબ્ધ કરી દીધું છે. એટલું જ નહીં, Bhavnagar મહાનગરપાલિકાના કમિશનરે રેલવે વિભાગનું નળ કનેક્શન પણ કાપી નાખ્યું છે. જે જાહેર રસ્તો ખુલ્લો કરવા માટે મહાનગરપાલિકા વારંવાર રેલવે તંત્રને જાણ કરતી હતી એ રસ્તા પરથી દબાણ ન હટાવતા વિફરેલા કમિશનરે રેલવે તંત્રથી પરેશાન થઈને શહેરમાં આવતા રસ્તાને જ બંધ કરી દીધો છે. આ બુલડોઝર સ્ટ્રાઇકથી હડકંપ મચી ગયો. બંને સરકારી વિભાગોએ એકબીજા સામે રસ્તાની લડાઈ મુદ્દે તલવારો તાણતા સમગ્ર Gujarat માં આ મુદ્દો ટોક ઓફ the town બની ગયો છે. રેલવે વિભાગની અવળચંડાઈના કારણે Bhavnagar શહેરના લોકોને 5 કિલોમીટર ફરીને જવું પડતું હોય છે. જે મુદ્દે મનપાએ રોડ ખુલ્લો કરવા વારંવાર નોટિસો આપી હતી, પરંતુ નગરોળ રેલવે તંત્રએ રસ્તા પરનું દબાણ હટાવવાની તૈયારી ન બતાવતા આખરે મહાનગરપાલિકાના કમિશનરે આ મોટો નિર્ણય કર્યો. મનપા કમિશનરે રેલવે વિભાગની પાણીની લાઇન પણ કાપી નાખી છે. રેલવે તરફ જતો રસ્તો બ્લોક કરી દીધો છે. એટલું જ નહીં, Bhavnagar મનપાના જે 7 કરોડ રૂપિયા ભરવાનો હતો યુઝર્સ ચાર્જ, તે તાત્કાલિક અસરથી ભરવાનું અલ્ટિમેટમ પણ આપી દીધું છે. તો સૌથી મોટી આ ખબર ભાવનગરથી સામે આવી રહી છે. બે સરકારી સંસ્થાઓ આમને સામને આવી એકબીજા સામે જાણે કે યુદ્ધ શરૂ કર્યું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા છે.
અત્રે દ્વારા કરવામાં આવેલ કામ કોઈ ગેરકાનૂની ન હતું, લોકોની સુખાકારી માટેનું હતું, એટલે એવું કોઈ સ્પષ્ટતા કરવાનો પ્રશ્ન ના હોવાથી અમે તાત્કાલિક રેલવે તંત્રે જે સંકલનનો અભાવ બતાવે છે તેનામાં અમે પાણી બંધ કરવાની ત્વરિત સૂચના આપી હતી. તેમજ બિલ્ડિંગ વિભાગને રેલવે કોલોનીથી જે પણ રસ્તાઓ મહાનગરપાલિકાના રસ્તા પર આવતા હોય તે રસ્તાઓ પણ બંધ કરવા સૂચના આપી હતી. જો રેલવે કોલોનીના રસ્તા ભાવનગરની જનતા ના વાપરી શકતી હોય તો ભાવનગરની જનતાના રસ્તા પણ રેલવે કોલોની ના વાપરી શકે તે મુજબ અમે સ્પષ્ટ જણાવ્યું હતું. ત્યારબાદ ડીઆરએમસી દ્વારા કલેક્ટરશ્રીને ફોન કરીને મધ્યસ્થ થવા માટે વિનંતી કરી હતી અને ત્યારબાદ એક બેઠક સંયુક્તપણે કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને યોજી આ તમામ બાબતોનું નિવારણ લાવવા માટે અમે સંમત થયા છીએ અને આગામી દિવસોમાં માન્ય કલેક્ટરશ્રી, ડીઆરએમશ્રી, હું પોતે અને માનનીય મેયરશ્રી, માનનીય ચેરમેનશ્રી આ તમામની હાજરીમાં રેલવે દ્વારા જે પણ પ્રશ્નો ઉપસ્થિત કરવામાં આવે છે, બીજા અનેક પ્રશ્નો પણ છે, જેમ કે આપણું એક અંડરપાસ છે આલાપુરના કુંભારવાડા વિસ્તારમાં, તેની ડિઝાઇન છેલ્લા 2 વર્ષથી રેલવે દ્વારા મંજૂર કરવામાં આવતી નથી, તેના કારણે પણ લોકોને હાલાકીનો સામનો.